રાધનપુરના ધારાસભ્ય ગ્રાન્ટ ફાળવવામાં વ્હાલા દવાલાની નીતિ અપનાવતા હોવાની ફરિયાદ ઉઠી છે. રાધનપુર સર્કિટ હાઉસ ખાતે સોમવારે મળેલી જિલ્લા ભાજપની બેઠકમાં તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખના પતિએ લેખિતમાં રજૂઆત કરી. બાદરપુરા ગામના સરપંચ અને રાધનપુર તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ માણેકબેનના પતિએ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશ સિંઘવને કરી રજૂઆત. મહિલા સરપંચના પતિ દ્વારા કરાયેલી રજૂઆતથી ચકચાર મચી છે. ધારાસભ્ય પોતાના મળતિયા સરપંચો અને ગ્રામ પંચાયતોને મન ફાવે તેમ ગ્રાન્ટ આપે છે. મહિલા સરપંચના પતિ બીજેપી સાથે જોડાયેલા હોવા છતાં ધારાસભ્ય ગામના વિકાસ માટે ગ્રાન્ટ ફાળવવામાં ભેદભાવ રાખે છે.
અ, મારું નામ સોલંકી મુકેશભાઈ છે. મારું ગામ બાદરપુરા છે. અત્યારે મારા મારી વાઈફ સરપંચ છે અને રાધનપુર તાલુકા અ, પંચાયતના એસોસિએશન પ્રમુખ છે સરપંચોના અત્યારે. અને દરેક સરપંચો અમને રજૂઆત કરે છે કે રાધનપુરના એમએલએ લવિંગજી સાહેબ કોઈ ગ્રાન્ટ આપતા નથી અને ગામડામાં અત્યારે ખાસ અ, વિકાસની જરૂર છે. તો આ બારામાં અમે દર વખતે રજૂઆત કરીએ છીએ કે એમએલએ સાહેબ, ગ્રાન્ટ આલો અમને અને અમારા ગામમાં આવો, દરેક ગામની મુલાકાત લો કે શું પરિસ્થિતિ શું. પણ કોઈ લવિંગજી આ બારામાં કોઈ અ, સાંભળતા જ નથી. ખાલી હા પાડે છે કે હા, થઈ જશે ને ઓલું કરી નાખીએ. એ માલિક કશું કોઈ ગ્રાન્ટ એક રૂપિયો હજુ સુધી અમુક ગામ પંચાયતમાં આપી નથી. વારંવાર રજૂઆત કરીએ છીએ પણ એમના માણસો અમુક માનીતા હોય એમને ઢગલો ગ્રાન્ટો આપી દે છે. અમુક ગામમાં ખાસ જરૂર છે, કોઈ રસ્તાની છે, કોઈ પાણીની છે, એ ગામ અત્યારે એમને એમ જ છે. તો સરકારને અમારી ખાસ રજૂઆત છે કે ધારાસભ્યને શ્રીને થોડુંક કે તો દરેક ગામડાના સરપંચોને પણ લાભ મળે અને ગામના વિકાસ થાય. એ બારામાં અમે અમારે જિલ્લાના ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંધવ સાહેબને પણ અમે આ રજૂઆતને લેખિત કરી છે કે જેમ બને એમ ગામડામાં કાંઈ વિકાસ થાય અને લવિંગજી ઠાકોર ગામો ગામ કોઈ પ્રશ્ન હોય સાંભળે અને દરેક સરપંચોની ફરિયાદ સાંભળે એવી સરકારને અમે વિનંતી કરીએ છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.